શરૂઆતમાં મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. પિતાની સલાહથી તમને લાભ મળતો જણાય ને લગ્ન જીવનની અંદર તમને આનંદની અનુભૂતિ થતી જણાય. કામકાજની અંદર આજે તમારે ધ્યાન આપવું જરૂરી છે. મિત્રો સાથે મુસાફરીના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. મેષ રાશિના બહેનો હોય, મેષ રાશિનો તમારા ભાઈની જો મેષ રાશિ હોય તો તમારે લાલ કલરની રાખડી બાંધવી જોઈએ અથવા ગુલાબી કલરની તમે રાખડી બાંધી શકો, જેનાથી તમારા ભાઈને સમૃદ્ધિનું વરદાન મળે. અંદર એક રુદ્રાક્ષ હોય તો સૌથી સારામાં સારું. અને મેષ રાશિની તમારી બેન છે તો તમારી બેનને બની શકે ત્યાં સુધી કોઈ પણ વસ્ત્રનું દાન કરવું જોઈએ. વસ્ત્ર બ્લેક કલરનું ના હોવું જોઈએ, વ્હાઇટ કલરનું ના હોવું જોઈએ, તો અવશ્ય બેનના જીવનની અંદર સમૃદ્ધિનું વરદાન મળશે અને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાય. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બવહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર મહેનત વધારે કરવી પડે. આજના દિવસની અંદર લોભ લાલચથી બચવું તમારે બહુ જરૂરી છે અને વેપાર વાણિજ્યની અંદર આજે વૃદ્ધિનું ખાસ કરીને વૃદ્ધિ થતી જણાય. નોકરીના સ્થળે જીદ ન કરવી તમારા માટે હિતાવહ રહેશે. વૃષભ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર તમારા ભાઈની વૃષભ રાશિ છે તો તમારે બની શકે ત્યાં સુધી પીળા કલરની તમે રાખડી બાંધી શકો, ગુલાબી કલરની તમે રાખડી બાંધી શકો, પોઝિટિવ રિઝલ્ટ મળે. રાખડીની અંદર તુલસી હોય તો સૌથી સારામાં સારું છે. અને ત્યારબાદ તમારી બેન છે, જો એની રાશિ વૃષભ બની રહી છે તો કોઈ પણ કોસ્મેટિકને લગતો સામાન તમે એને ગિફ્ટ કરો, કોઈ પણ ક્રિએટિવ વાળી ખાસ કરીને મનને આકર્ષી લે એવી ગિફ્ટ અર્પણ કરો. વોચ હોઈ શકે, બ્રેસલેટ હોઈ શકે, કોઈ પણ વસ્તુ તમે અર્પણ કરી શકો કે જેનાથી બેનના જીવનની અંદર સુખ મળે, સમૃદ્ધિ મળે અને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાય. કોલર મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. સફળતાના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર પ્રિયજનો સાથે સારા સમાચાર મળી શકે અને મહત્વના કામકાજની અંદર આજે તમને સારો સહયોગ મળતો જણાય. લાંબા ગાળાના કામકાજની અંદર ધ્યાન આપવું તમારે બહુ જરૂરી છે. મિથુન રાશિનો તમારો ભાઈ છે તો ગ્રીન કલરની રાખડી બાંધો, લીલા કલરની રાખડી બાંધો. લીલા કલરની રાખડી ન બની મળી શકે તો તમે લાલ કલર બાંધી શકો, પણ ગ્રીન કલર હોય તો સૌથી સારું. એની અંદર બની શકે તો તુલસીના દાણા હોવા જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. તમારી બેનની રાશિ મિથુન બની રહી છે તો બની શકે ત્યાં સુધી કોઈ પણ પ્રકારના વસ્ત્રનું દાન આપો. વસ્ત્ર બ્લેક કલરનું ના હોવું જોઈએ, એની સાથે તમારે જે બીજી ગિફ્ટો આપવી હોય એ આપજો, પણ વસ્ત્ર અવશ્ય આપો. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. પરિવારને સમય આપવો તમારે આજે બહુ જરૂરી રહેશે. કામકાજની અંદર નમ્રતા રાખવી જોઈએ. વાહન મકાનના સુંદર મજાના યોગો છે ને જીદ ઉતાવળથી ક્યાંક ને ક્યાંક દૂર રહેવું જરૂરી છે. કર્ક રાશિનો જો તમારો ભાઈ છે તો ચાંદીની રાખડી બાંધો તો પણ લાભ મળી શકે. બની શકે ત્યાં સુધી રાખડી છે પીળા કલરની બાંધો તો પણ લાભ મળી શકે. તમારી બેન એની રાશિ કર્ક છે તો તમે ચાંદીની કોઈ પણ વસ્તુ એને ગિફ્ટમાં આપો, અવશ્ય એના જીવનની અંદર પોઝિટિવ લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, રોક રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. અગત્યના કામકાજને તમારે પ્રાધાન્યતા આપવી જરૂરી છે અને તમારી પ્રતિભાને તમે જાગૃત કરી શકો. વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર આજે સુંદર મજાનો લાભ મળતો જણાય ને નવો પરિચય તમને અવશ્ય સારો લાભ કરાવી શકે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ખાસ કરીને સૂર્યનારાયણ ભગવાનના જપ કરવા જોઈએ. ખાસ કરીને જો તમારી સિંહ રાશિ છે, એટલે કે તમારા ભાઈની સિંહ રાશિ છે, તો તમારા ભાઈને તમારે લાલ કલરની અથવા તો પિંક કલરની તમારે રાખડી બાંધવી જોઈએ, પોઝિટિવ લાભ મળી શકે. તમારી બેનની સિંહ રાશિ છે તો સોનાની વસ્તુ આપી શકો, પીળા કલરની વસ્તુ આપી શકો. અવશ્ય એનાથી તમારા ભાઈ બહેનના જીવનની અંદર સમૃદ્ધિ મળશે અને અવશ્ય સારો લાભ પણ મળી શકે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. વ્યક્તિગત કામકાજની અંદર તમારે ધ્યાન આપવું બહુ જરૂરી છે. ધાર્મિક કામકાજની અંદર ધ્યાન આપશો તો પોઝિટિવ રિઝલ્ટ મળશે. મોટાઓનું વચન પાળો અને અતિથિના આગમનની સંભાવનાઓ આજે છે. આમ તો આપણા જીવનની અંદર, આપણા ઘરની અંદર આપણા વડીલો એવું કહેતા કે જેની તિથિ નક્કી નથી એવા અતિથિ જ્યારે ઘરની અંદર આવે ત્યારે સમૃદ્ધિનું વરદાન મળે. જેનો રોટલો મોટો એનો ઓટલો મોટો. એટલે તમારા ઘરની અંદર તમારે ક્યારે કોઈ મહેમાન આવે તો ભૂખ્યાને ભોજન અવશ્ય આપવું જોઈએ, એટલે એને જમાડવા જોઈએ, આગતા સ્વાગતા કરવી જોઈએ. કારણ કે કિસ રૂપ મેં આયે ભગવાન, કયા રૂપમાં ભગવાન આવી જાય કઈ નક્કી ના કહેવાય. એટલે તમારા અતિથિનું તમારે સત્કાર અવશ્ય કરવો જોઈએ. પરંતુ અત્યારે તો મૂવીઝ પણ બને છે, અતિથિ તુમ કબ જાઓગે. પરંતુ આપણે અતિથિઓનું, આપણી સંસ્કૃતિ એમ કહે છે કે આપણે અતિથિઓનું સન્માન અવશ્ય કરવું જોઈએ. કોલર મેળવી છે તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. ઘરની અંદર આજે ઉત્સાહનું વાતાવરણ રહેતું જણાશે. વાણી વ્યવહારથી જ આજે તમને સારો લાભ મળી શકે અને આજના દિવસની અંદર કામકાજમાં ધ્યાન આપવું બહુ જ જરૂરી છે. સંબંધીઓનો આજે સુંદર મજાનો તમને સહકાર મળતો જણાશે. તમારા ભાઈની તુલા રાશિ છે તો બની શકે ત્યાં સુધી તમે પીળા કલરની રાખડી બાંધો, લાલ કલરની રાખડી બાંધો, અંદર રુદ્રાક્ષ હોય તો સૌથી સારામાં સારું છે, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત તુલા રાશિની તમારી બેન છે તો તમારી બેનને બની શકે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની સારી ગિફ્ટ આપો કે જે ડેકોરેટિવ હોય. આવી ડેકોરેટિવ ગિફ્ટ આપવાથી એના જીવનમાં સમૃદ્ધિ મળશે, પોઝિટિવ લાભ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. રોકાણની અંદર આજે તમને સારો લાભ મળતો જણાય.
સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. તમારા ખર્ચા ઉપર કાબુ રાખજો. અજાણ્યા વ્યક્તિથી સાવધાની રાખવી બહુ જરૂરી છે. આજના દિવસની અંદર વૃશ્ચિક રાશિવાળા જાતકોએ હનુમાનજીની આરાધના કરવી. વૃશ્ચિક રાશિની તમારી બેન છે તો બની શકે ત્યાં સુધી લાલ કલરની જ રાખડી બાંધજો. લાલ કલરની રાખડીની અંદર રુદ્રાક્ષ, પંચમુખી રુદ્રાક્ષ આવે, આ રુદ્રાક્ષ હોય તો સૌથી સારામાં સારું છે. અને તમારી બેનની જો વૃશ્ચિક રાશિ છે તો તમારી બેનને બની શકે ત્યાં સુધી પીળા કલરની ગિફ્ટ આપો. પીળા કલરમાં સોનું આવે, પીળા કલરમાં ચણાની દાળે આવે, એટલે તમારી ઈચ્છા મુજબ તમને જે અનુકૂળ લાગે, તમારી જે સવલતા હોય એ મુજબની તમે એને ગિફ્ટ આપી શકો. વાત ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ દ ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતે સાવધાની રાખવી બહુ જરૂરી છે. આજના દિવસની અંદર સરકારી કામકાજની અંદર થોડી ઘણી મુશ્કેલી રહેતી જણાય ને મિત્રોનો સહયોગ આજે અવશ્ય મળી શકે. વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર આજે તમને સારો લાભ મળતો જણાય. તમારા ભાઈની ધન રાશિ છે ને તો પીળા કલરની રાખડી બાંધો. તુલસી અવશ્ય, તુલસીના પારા આવે એ તુલસીના પારા એની અંદર હોય તો સૌથી સારામાં સારું છે. વાત ધન રાશિની બહેનોની કરીએ. જો તમારી બેનની ધન રાશિ છે તો પીળા કલરની વસ્તુની ગિફ્ટ આપી શકો, કોઈ ફોટો સારો એવો તમે એને ગિફ્ટમાં આપી શકો, એનાથી પણ એના જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે લાંબા ગાળાની યોજનાઓ અવશ્ય તમને લાભ કરાવી શકે. પદ પ્રભાવ અને પ્રતિષ્ઠાની અંદર વધારો થતો જણાય ને સરકારી કામકાજની અંદર આજે તમને સારો લાભ મળી શકે. વાણીની અંદર મધુરતા જાળવવી તમારે બહુ જરૂરી છે. મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સૂર્યની ઉપાસના કરવી. મકર રાશિના તમારા ભાઈ છે તો બની શકે તો કેસરી કલરની તમે રાખડી બાંધો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તમે બની શકે તો તમારી બેન જો મકર રાશિની છે તો તમારી બેનને ખાસ સૌભાગ્ય પ્રાપ્ત થાય, સારો લાભ મળી શકે એ માટે કોઈ પણ પ્રકારનો રૂમાલ, કોઈ પણ પ્રકારની શૃંગારની આઈટમ જેનેથી ઘરને સજાવી શકાય એવી વસ્તુ તમે એને ગિફ્ટમાં આપશો તો પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. જોખમી કામકાજથી દૂર રહેવું તમારે બહુ જરૂરી છે. જવાબદારીની અંદર વધારો થતો જણાય. કામકાજની અંદર આજે તમારે ધીરજ રાખવી જરૂરી છે. ખોટા ખર્ચા ઉપર કાબુ રાખશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કુંભ રાશિવાળા જાતકોએ બની શકે તમારા ભાઈની કુંભ રાશિ છે તો તમારે બની શકે ત્યાં સુધી એમના માટે કેસરી કલરની રાખડી અવશ્ય રાખવી જોઈએ અથવા અમેરિકન ડાયમંડ વાળી રાખડી રાખો તો એનાથી પણ પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. તમારા બેનની કુંભ રાશિ છે તો બની શકે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની સારી વસ્તુઓ અર્પણ કરવી જોઈએ, જેની અંદર રૂમાલ છે, પર્સ છે વગેરે વગેરે વગેરે. કોસ્મેટિક આઇટમ અર્પણ કરશો તો પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આત્મવિશ્વાસથી તમારું કામ સુધરતું જણાય. દાંપત્ય જીવનની અંદર આજે આનંદની અનુભૂતિ થતી જણાય. ભાગીદારીથી તમને સારો લાભ મળી શકે અને જમીન મકાનના કામકાજથી અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. મીન રાશિનો તમારા ભાઈ છે તો પીળા કલરની રાખડી અવશ્ય બાંધવી જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તમારી બેનની મીન રાશિ છે તો કેશ લિક્વિડિટી આપો, કોઈ પણ પ્રકારનું સોનું ચાંદી આપવું હોય તો એ આપો, પરંતુ બની શકે ત્યાં સુધી કેશ અર્પણ કરો અને એ કેશમાંથી એક રૂપિયો કે અગિયાર રૂપિયા કે સો રૂપિયા કે પાંચસો રૂપિયા એ બેને પોતાની તિજોરીની અંદર રાખવાના, એનાથી એના જીવનમાં સમૃદ્ધિ મળશે અને અવશ્ય સારો લાભ મળતો જણાય. દર્શક.